સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
શેરબજાર અને આઈપીઓમાં રોકાણની લોભામણી લાલચો આપી રૂપિયા 22,32,000ની છેતરપિંડીનો મામલો. સુરત સાયબર crime સેલ પોલીસે આરોપીને ઉત્તરાયણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. આરોપીઓએ પોતે શેર બજારનો એક્સપર્ટ હોય તે રીતે ફરિયાદીની ઓળખ આપી હતી. ફરિયાદીને શેર બજાર અને આઈપીઓમાં રોકાણની લોભામણી લાલચો આપી આરોપીઓએ ફરિયાદની એપ સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજીસ્ટ્રેશન કરાવ્યું. કસ્ટમર સર્વિસના કહી શેર ટ્રેડિંગ કરવા માટે રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા, જેમાં ચાર્જ પેટે કુલ રૂપિયા 22,48,000 બેંક એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા. નફા સ્વરૂપે આરોપીએ ફરિયાદીને 16,000 રૂપિયા વિડ્રો કરાવ્યા હતા. બાકીના રૂપિયા વિડ્રો ન કરવા દેતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ ફરિયાદીએ Surat cyber crime cell police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે આ ફરિયાદના આધારે તપાસ કરતા આરોપી મોન્ટુ કુમાર રણછોડભાઈ અજુડિયાને ઝડપી પાડ્યો. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.